કેમ છે યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. જો વાગી ગયા છે સાડા અગિયાર ને આપણે શેઢે બેઠા છીએ સાંયે જામફળીના. જો આ છે જામફળી અને સિંગ વીણવાનું ચાલુ છે કેરામાં. ભાઈ દીધા છે ઘઉં. જો ટ્રેક્ટર પડ્યું, સામે ટ્રેક્ટર પડ્યું છે, વાવણીઓ બાંધેલો ટ્રેક્ટર હારે. અને આ છે કેરા ઘઉંના, આમાં ઘઉં વાવી દીધા છે અને સિંગ જે નીકળ નીકળ જ કરે છે. સિંગનું કામ એવું ખૂટે જ નહીં, નકર ઉગે પછી એટલે વીણવી પડે. જો એટલી વીણી આપણી કોથળી અહીં પડી છે અને આપણે કેરામાં સડી જવી. હરેશભાઈ જો આગળ છે, મારે આ સાઈડમાં ચડવાનું છે ને હારે થવાનું છે. બા બાપુજી જો આમ આગળ ઠેઠ પહોંચી ગયા છે, તો હું ઉતારવા રહી ગયો કીધું. તો બસ જો જે ચાર પાંચ કેરા, ચાર પાંચ કેરા જે બાકી છે અને આ બાજુના બધા કેરા વીણાઈ ગયા અને વાગી ગયા છે સાડા અગિયાર. તડકો થઈ ગયો છે ધમ, તો સડી જઈ પાછા કેરે એટલે હારે થઈ જવી. જોયું કેવી રીતે અમે સિંગ વીણતા હતા? એમ વાંકા વાંકા કેડ દુખવા મળે હો ભાઈ. સિંગનું તેલ ખાવું કાંઈ જેવી તેવી વાત નથી, પણ સિંગ વીણવી પડે ખરા તડકાની. પોણો એક વાગી ગયો ને ત્યાં સુધી વીણી, કારણ કે એક અડધો કેરો બાકી રહી જતો, કીધું પૂરો કરીને પછી ખાવી. અને જો હજી તો ટ્રેક્ટરવાળા આવી ગયા છે, એ બાજુ વવાય છે જાહેરને મકાઈ મિક્સમાં આવી રીતે કેરા બનાવીને વાવવાનું શરૂ કરી દીધું. હાલો એ બાજુ આપણે જોવા જઈએ, હજી શરૂ કર્યું જ છે તો એ બાજુ જે ભરીને ગયા છે તો એ બાજુ આપણે જઈએ. અને જો બધા કેરા પૂરા કરી નાખ્યા, સિંગ વીણી લીધી. વીણવી એટલે સિંગ તો મળ્યા જ કરે, ખૂટે જ નહીં. આ સિંગનું કામ એવું, નીકળ્યા જ કરે, જેમ દાંતી મારે રાપ મારે ત્યાં પાછી ઉપર આવે, પાછી વીણવાની અને વીણવી પડે, નકર જો ઘઉં ને જીરામાં ઉગે પછી પોટા ફૂટે બધું બગાડે, એટલે વીણવી પડે. તો એ બધી વીણી નાખી અને એ પાછા આવા જીરું વાવી દે ત્યારે એ બાજુ હતા વીણશું. અમે ટ્રેક્ટર છે એમાં છે જાહેર મકાઈ ભેગું વાવવાનું છે આ ખૂણામાં આપણે ગાયું હાટું.
આ ખૂણામાં જો ખેડાઈ નાખ્યું હતું અગાઉ, દાંતી મરવી દીધી હતી, એટલે હવે જાહેર મકાઈ મિક્સ કેરો થઈ જાય ને, આપણે જેમ ઘઉં વાવ્યા ને એમ જાહેર મકાઈ મિક્સમાં વાવી દેવાનું છે. જો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે, હાલ્યું આવે છે આ બાજુ, જાહેર મકાઈ મિક્સ ચાલુ છે, તો જાહેર મકાઈ ભેગું વાવી દેવાનું છે. આ ખૂણો સ્પેશિયલ જો આ બાજુ હતો નીણ છે, આ ગાયું હાટું સ્પેશિયલ ખૂણો છે. એ ખૂણામાં નીણ જ કરવી પડે ગાયું હાટું, જાહેર મકાઈ, વાટવાળું ખડ, એવું બધું ચાલુ છે. જોવો ખૂણા પડી ગયા ને પાછા વળી ગયા, જાય છે પાછું. ગુલાબ નકરા ગુલાબ ખીલ્યા, જો દેશી ગુલાબ, નાના નાના મસ્તીના ગુલાબ ખીલી ગયા છે. નકરા ગુલાબ ખીલી જાય એટલે માતાજીને ભગવાનને ચડાવવાની મજા આવે. અને આ બાજુ ધોળા ગુલાબ ખીલ્યા છે. આ છે ધોળા ગુલાબ, એટલે કે ગુલાબથી ને ઉત્તમ ફૂલ, કપાસનું ફૂલ, બધુંય થાય, કાપડ થાય, તેલ થાય, એટલે આ ઉત્તમ ફૂલ કહેવાય. જીરાનું બિયારણ પાકમાં જીરું હોય ને એવું ને એવું છે, બિયારણમાં કાંઈ ફેર નથી. ભાવ ડબલ, ખેડૂત ઘીરે આવે એટલે ઓછો. જીરું વાવવાનું ચાલુ થઈ ગયું છે. બે કેરા કરી નાખ્યા છે, આડા કેરા ચાલુ કર્યા, આડા જાય છે ટ્રેક્ટર જીરું વાવતું વાવતું. જુઓ આ બે કેરા કરી નાખ્યા, જીરું વાવવાનું ચાલુ, બેમાં વવાઈ ગયું. આ ત્રીજો કેરો જો ના આવી ગયો શેઢો. આમાં આડા પાળિયા કર્યા, પાણી તો હાલવું પડે ને પાવી ત્યારે, એવું બધું સેટલમેન્ટ કરવું પડે. આ કોરું બધું રહ્યું ને બધામાં જીરું વાવી દેવાનું છે, શિયાળુ પાક જીરું. આ કેરા ઘઉંના આવે છે પાછું ટ્રેક્ટર રિવર્સ ગિયરમાં નાખ્યો, આવે પાછું પાછું આવી ગયો. હાલો પાછો અહીંયા એક ઊભો કેરો આવશે, બાકી બધા આડા કેરા. હાલો હાલો ચોથો કેરો ઉપડ્યું આઈસર ત્રણસો એંસી. તો જીરું જીરું વાવવાનું ચાલુ. હવે કાંઈ ઘટ્યા નહીં, ટ્રેક્ટરની વાવણી, જીરુની વાવણી ચાલુ, શિયાળુ પાક.
વાડીમાં કામ થતું હોય એટલે બગુલા કહેવાય ને, બગુલા તરત આવી જાય. ત્રણ બગુલા આવી ગયા, જીવ જંતુ ખાવા આવી જાય બગુલા. એ બગુલા હે, સમજે ના બગુલા. પડે છે વાવણીઓ. ટ્રેક્ટર ચાલુ મેકીને કેરા જોવે છે, કેરામાં વચ્ચે બેસીને જોવે છે પાણી આ છેડે આવી જાહે. એવી રીતે વચ્ચે બેસીને જોવું પડે. તો બેસી ગયા છે નીચે. જીરું વવાઈ ગયું, કેરા બધા જીરાના ઘઉંના લાંબા કેરા છે ને એમાં વસાળે ધોરીઓ બનાવે છે. મારા ફુવા છે, મારા પપ્પા છે. વસાળે ધોરીઓ બનાવવો પડે ને, બે બાજુ પાણી જાય અને લાંબા કેરા પડે, છેલ્લે હટ પાણી ન પોગે. આ છે બધાય જીરાના કેરા અને પછી એમાં સિંગ વીણવાનું ચાલુ છે. જો એટલી વીણી, જે ઘણા કેરા બાકી સિંગ વીણવાના. હાલો ધોરીયો બનાવવા, હાલો ધોરીયો.
હજી સાહેબ આસુ લાગે છે ને, થોડું થોડું આગળ લઈ આવે, થોડું થોડું. હા, બધા એમ લાંબા હાથે લે તો આગળથી ઊંચી રાખવાની કંપાળ એટલે સેવી થાય. પછી ક્યારાને જોતું રહેવું પડે, બહુ ધૂળ આંખ લેવાઈ ગયો, નીચો ન થઈ જવો જોઈએ. હમ બસ એમ એમ થોડા થોડા ખાઈ જાય. એમ કરી કરી. હા, ઓલા જવા મળ્યો.
દી ગયો તો એ જે ધોરિયા બાંધવાનું કામ ચાલુ છે. બસ આજનો વીડિયો આપણે પૂરો કરીશું. તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, નકર ખબર છે ને આગલા વીડિયો કીધું તેમ કાંઈ વાંધો નહીં, ખોટું બોટું ન લગાડતા. લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વીડિયો, ત્યાં સુધી જય માતાજી, બાય બાય. હાલો ખાલી થેલી લઈને ઉપડી પાછા સિંગ વીણવા.